કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું મિલિંદ મોરી સર, મોરી એકેડમીથી. આજે આપણે ફરીવાર વિડીયો લઈને આવ્યા છીએ ચેપ્ટર નંબર 3, પાઘડીનું મૂલ્યાંકન, એમાં રીત નંબર 2. અગાઉના લેક્ચરમાં આપણે ભણ્યા હતા બટા રીત નંબર 1, કઈ? સાદી સરેરાશ નફાની રીત. મેં ત્યારે તમને એક નિયમ કીધો હતો, જે હું ફરી વખત બોલું છું. જો નફો વધ ઘટ થતો હોય તો સાદી સરેરાશ, પરંતુ જો દર વર્ષે નફો વધતો હોય અથવા દર વર્ષે નફો ઘટતો હોય, ફરીવાર મોરી સર બોલે છે, જો દર વર્ષે નફો વધતો હોય અથવા દર વર્ષે નફો ઘટતો હોય ત્યારે કમ્પલસરી ભારિત સરેરાશ નફાની રીતનો ઉપયોગ કરવાનો. ભારિત સરેરાશ નફાની રીતની અંદર બેટા તમારે જોવાનું, સૌથી પહેલા આપણે મેથડ નંબર 2 ભણી છે, ભારિત સરેરાશ નફાની પદ્ધતિ. આજે આપણો લેક્ચર ત્રીજો છે. પાઠ્યપુસ્તક તમારું જે ટેક્સ્ટ બુક છે ખાસ ખોલીને રાખવાની બેટા, એમાં પેજ નંબર 105 ઉપર ક્વેશ્ચન નંબર 6 છે. તમને આપ્યું છે કે નીચેની માહિતી પરથી ભારિત સરેરાશ નફાની રકમ શોધો. જો બેટા, આ દાખલામાં ખાલી ભારિત સરેરાશ નફાની રકમ કીધી છે, તમને પાઘડી કીધી નથી. તો સૌથી પહેલા આમ જો બેટા, તારે જોવાનું કે વર્ષ તમને આપ્યા છે 13 14, 14 15, 15 16 ને 16 17. નફો જોજે કન્ટિન્યુ વધે છે. પહેલા વર્ષે 60,000, બીજા વર્ષે 70, પછી 90 અને પછી 1,10,000. તો એનો મતલબ કે સર દર વર્ષે નફો વધે છે. તો હા, મારો દીકરો દીકરી બોલે, શું બોલે? કઈ રીત? ભારિત સરેરાશ. કેમ? કારણ કે દર વર્ષે નફો વધે છે. તો હવે તમારે કોલમ બનાવવાનું છે. પહેલું કોલમ વર્ષ, બીજું નફો. હવે ત્રીજો ને ચોથું કોલમ તમારે જાતે બનાવવાનું છે. ત્રીજું કોલમ કયું છે? ભાર. તો એને નંબર આપવાના. પહેલા વર્ષને 1 નંબર, બીજા વર્ષને 2 નંબર, ત્રીજા વર્ષને 3 નંબર અને ચોથા વર્ષને 4 નંબર. આ નંબર આપ્યા. હવે આ બધાને ગુણાકાર કરી નાખવાના. 60,000 ગુણ્યા 1 કર તો ભારિત નફો આવ્યો 60,000. 70,000 ગુણ્યા 2 કર એટલે 1,40,000. 90,000 ગુણ્યા 3 કર એટલે 2,70,000 અને 1,10,000 ગુણ્યા 4 કર એટલે 4,40,000. આ રીતે આવ્યું. ફરી વાર કહું છું, 60,000 ગુણ્યા 1 60,000, 70,000 ગુણ્યા 2 1,40,000, 90,000 ગુણ્યા 3 2,70,000, 1,10,000 ગુણ્યા 4 એટલે 4,40,000. હવે શું કરવાનું? આ ભારિતનો નફાનો ટોટલ મારવાનો. તો ભારિત નફાનો ટોટલ મારો એટલે કુલ ભારિત નફો આવે. આનો તમે ટોટલ મારશો એટલે 9,10,000 આવશે, બરોબર? અને હવે ભારનો ટોટલ મારવાનો, તો 1 ને 2 3, 3 ને 3 6, 6 4 10. તો અહીંયા ભારનો ટોટલ આવ્યો 10. હવે સૂત્રમાં આવી જાઓ કે ભારિત સરેરાશ નફાનું સૂત્ર છે કુલ ભારિત નફો. તો બેટા અત્યારે કુલ ભારિત નફો કેટલો આવ્યો? 9,10,000.
છેદમાં કુલ ભાર કેટલો હતો? 10. તો કુલ ભારિત નફાને કુલ ભાર વડે ભાગી નાખો તો બેટા તમારો ભારિત સરેરાશ નફો આવ્યો 91,000. આ તમારો આવ્યો ભારિત સરેરાશ નફો, બરોબર? 91,000 આવી ગયો. હવે બેટા આની અંદર તમને પાઘડી શોધવાની નથી કીધી, તો આ દાખલો પૂરો થઈ ગયો. હવે આપણે નીચે આવે પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 105 ઉપર ક્વેશ્ચન નંબર 7. આમાં જોજો, નીચેની માહિતી પરથી બાબુલાલ અને કાંતિલાલ, આ બે લાલનું આપણે કઈ કરવાનું નથી. પાઘડીની કિંમત છેલ્લા 5 વર્ષના ભારિત સરેરાશ નફાની 3 વર્ષની ખરીદીના આધારે. કેટલા વર્ષની? 3. એટલે આપણે આમાં પાઘડી શોધવાની છે. પેલા જોઈ લઈ કે સાદી છે કે ભારિત. વધઘટ થતો હોય સાદી, વધતો હોય અથવા ઘટતો હોય તો ભારિત. તો જો <clears throat> પેલા વર્ષે નફો 40,000, 60,000, 75,000, 90,000 અને 1,20,000. તો તું જોઈશ તો દર વર્ષે નફો વધે છે, નફો વધે છે એટલે આપણે ભારિત સરેરાશ. તો ભારિત સરેરાશમાં તારે કોલમ બનાવવાના, બે કોલમ તો તારે બની જ જાય, વર્ષ અને નફો. હવે એને બારમાં કન્વર્ટ કરવાના. બારમાં આપણે નંબર જ આપવાના. પહેલા વર્ષને પહેલો નંબર, બીજા વર્ષને 2, 3, 4 અને 5. હવે તારે ગુણાકાર કરી નાખવાના. 40,000 ગુણ્યા 1 એટલે ભારિત નફો પહેલા વર્ષનો 40,000 આવ્યો. 60,000 ગુણ્યા 2 1,20,000 આવી ગયો. 75,000 ગુણ્યા 3 એટલે 2,25,000 આવી ગયો. 90,000 ગુણ્યા 4 એટલે 3,60,000 આવી ગયો. અને 1,20,000 ગુણ્યા 6 એટલે 6 લાખ રૂપિયા. આ બેટા તારો કયો આવ્યો? ભારિત નફો. હા, બરોબર, સાચી વાત છે. જો બોલ્યા તરત કે સાહેબ ભારિત નો ટોટલ મારી દે ને. હા, આનો ટોટલ મારો 40, 21, 2 25, 3 60 અને 6 લાખ. આનો ટોટલ મારશો એટલે ટોટલ આવશે 13,45,000. કેટલો બેટા? 13,45,000. હવે ભારનો ટોટલ મારી દે. ચલો, 1 ને 2 3, 3 ને 3 6, 6 ને 4 10 અને 10 ને 5 15. તો આપણો ટોટલ કેટલો થયો? 15. આ આપણો ટોટલ થયો. હવે આ ભારિત નફાને કુલ ભાર વડે ભાગી નાખો તો આપણે સૂત્રમાં આવી જાય કે ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. ચલો, તો કુલ ભારિત સરેરાશ નફો કેટલો? તો 13,45,000, 13,45,000 છેદમાં કુલ ભાર. બેટા કુલ ભાર એટલે ભારનો ટોટલ કેટલો? 15. તો આ 15. તો આપણો જવાબ આવશે, આને આના વડે ભાગો તો આપણો જવાબ આવશે 89,666.67. હવે કોક અહીંયા પોઈન્ટ કટાઈને અહીંયા 66ની જગ્યાએ 67 કરી નાખે ને તોય ચાલે, એવું નથી કે પોઈન્ટમાં જ ફિક્સ રાખવો. આ આપણો બેટા આવ્યો ભારિત સરેરાશ નફો. હવે નીચે સૂત્રમાં આવી જા. પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો. તો બેટા, ભારિત સરેરાશ નફો કેટલો હતો? 89,666.67. એને ગુણ્યા ખરીદીના કેટલા વર્ષ કીધા છે? 3. તો એને ગુણ્યા 3 વર્ષો. ચલો, 89,666.67 એને ગુણ્યા 3 કરશો એટલે 2,69,000.01, એટલે કે લગભગ 2,69,000. આ બેટા તમારી શું આવી ગઈ? પાઘડી. તો તમારી પાઘડી આવી 2,69,000. તો બેટા, ભારી સરેરાશ નફા અને સાદી સરેરાશ નફામાં છેલ્લું પોઈન્ટ કહી દઉં. સૌથી પહેલા નફો વધઘટ થતો હોય તો સાદી, વધતો હોય ઘટતો હોય તો ભારિત. ભારિતમાં તમને જે વર્ષ આપ્યા હોય એને નફાને ભાર વડે ગુણી નાખવાના એટલે ભારિત નફો મળે. એ ભારિત નફો એના ભાર વડે ભાગી નાખો એટલે ભારિત સરેરાશ નફો મળે. એ ભારિત સરેરાશ નફાને ખરીદીના વર્ષ વડે ગુણી નાખો એટલે તમને શું મળી જાય? પાઘડી. આ તો બેટા આ ચેપ્ટરમાં નાના નાના દાખલા છે, અમુક ચેપ્ટરમાં બહુ નાના છે, પણ ભાગીદારના વાર્ષિક હિસાબ, પ્રવેશ, નિવૃત્તિ, શેર મૂડી, ડિબેન્ચર, કંપનીના વાર્ષિક હિસાબ, રોકડ પ્રવાહ પત્રક, આમ એકાઉન્ટના બધા સ્ટેટમાં લઈ તો સૂચકાંક, સહસંબંધ, નિયત સંબંધ, પછી તમે વાત કરો સામાયિક શ્રેણી, સંભાવના, સંભાવના વિતરણ, પ્રામાણ્ય વિતરણ, લક્ષ, વિકલન, આ બધાયના નાના મોટા તમામ પ્રકારના દાખલા બેટા આપણે આપણી ચેનલમાં લાવવાના છીએ. આ ચેનલમાં બેટા તમારે કંઈ જ નથી કરવાનું. તમારે આપણી માસ્ટર બેચ, મોરી એકેડમીની માસ્ટર બેચ 10 જૂન 2025 થી શરૂ થાય છે. તમારે આ બેચમાં એની કોર્સ ફી છે 1499 રૂપિયા. હા, એમાં લિંક બેંક ને બધું આવી જશે. તો એ 1499 રૂપિયા તમારે બેટા ભરી દેવાના, એટલે એકાઉન્ટ અને સ્ટેટના 10 જૂન પછીના બધા વિડીયો એ તમારા પર્સનલ મોબાઈલમાં અમારી ચેનલ થ્રુ આવી જશે. આખું વર્ષ એ મોબાઈલના વિડીયો એમને એમ રહેશે, તમારે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકશો. ખાસ વાત કરું છું બેટા, નાના દાખલા જે છે એના વિડીયો તો બધાય બનાવી દે છે, પણ મોટા દાખલા એક્સિલેન્ટ સમ જે હોય, હાર્ડ સમ હોય તો બેટા એ મિલિંદ મોરી બનાવશે. અને હજી તમે ડે બાય ડે જોશો તો તમને જોશે કે સર કેવું સરળતાથી અને એકદમ સરસ રીતે તમને મનની અંદર દાખલો મૂકી દેશે. તો બેટા આપણું આ પેકેજ તમે ખરીદો અને બેટા દરેકને નમ્ર વિનંતી કે આપણા વિડીયો વધુ ને વધુ શેર કરો. Thank you.